જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શ્રી ગણેશ મહાપુરાણની કથાનો ત્રીજો અધ્યાય સાંભળશો. આ કથા સંકષ્ટ ચતુર્થી, વિનાયક ચતુર્થી અને બુધવારે સાંભળવાનો વિશેષ મહિમા છે. ચતુર્થી તિથિ અને બુધવાર ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. શ્રી ગણેશ વિઘ્નહર્તા, સુખ કરતા અને દુઃખ હર્તા છે. તેથી દર મહિને ચતુર્થીના દિવસે તેમની પૂજા, આરાધના, સ્તુતિ અને કથા સાંભળવાથી દુઃખ કષ્ટ દૂર થાય છે અને મનોકામનાઓ પૂર્ણ થાય છે. દર મહિને બે ચતુર્થી આવે છે. એક શુક્લ પક્ષમાં આવતી ચતુર્થી, વિનાયક ચતુર્થી. બે કૃષ્ણ પક્ષમાં આવતી ચતુર્થી, સંકષ્ટ ચતુર્થી. આ દિવસે શ્રી ગણેશની પૂજા, ઉપવાસ અને વ્રત કરવાથી જીવનમાં કોઈ વિઘ્ન આવતા નથી. જો વ્રત ન કરી શકાય તો માત્ર શ્રી ગણેશની કથા સાંભળવાથી પણ દુઃખ કષ્ટનો નાશ થાય છે અને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતાન સુખ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના શુભ દિવસે શ્રી ગણેશ મહાપુરાણની ત્રીજા અધ્યાયની કથા સાંભળીને આ પાવન દિવસે શુભતા પ્રાપ્ત કરીએ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. સૈનક અને અન્ય ઋષિઓ આસન પર બિરાજેલા સૂતજીને પ્રણામ કરી વિનયપૂર્વક બોલ્યા, હે સૂતજી, અમે આપની પવિત્ર વાણી દ્વારા સમયાંતરે 18 પુરાણો અને મહાભારતનું શ્રવણ કર્યું છે. છતાં પણ અમારું મન હજી તૃપ્ત થયું નથી. સત્સંગથી મન શાંત અને નિર્મળ બને છે અને અમારા સૌભાગ્યથી આજે ફરી આપના સત્સંગનો લાભ મેળવવાનો અવસર મળ્યો છે. કૃપા કરીને અમને કંઈક સાંભળવા દો. ત્યારે સૂતજી બોલ્યા, હે સૈનક મુનિઓ, પરમાત્માની લીલા અપાર છે. જે કોઈ પણ પરમાત્માના લીલામૃતને ગ્રહણ કરે તે નિશ્ચિત રીતે મુક્તિ પ્રાપ્ત કરે છે. 18 પુરાણોમાં શ્રી ગણેશ મહાપુરાણ અતિ પાવન અને મનુષ્યના તમામ મનોરથો પૂર્ણ કરીને મુક્તિ આપનારું છે. પરમાત્મા ભક્તોના પ્રેમથી વશ થઈને વિવિધ સ્વરૂપોમાં પ્રગટ થાય છે. કોઈ શ્રી વિષ્ણુની ઉપાસના કરે છે, કોઈ મહાદેવ શિવની ભક્તિ કરે છે, કોઈ મા દેવીની આરાધના કરે છે, કોઈ શ્રી ગણેશજીને શરણાંગત થાય છે અને કોઈ સૂર્યદેવની ઉપાસના કરે છે. જે ભક્ત જે સ્વરૂપમાં પરમાત્માને આરાધે, પરમાત્મા તેમજ સ્વરૂપે ભક્તની ભક્તિ સ્વીકારે છે. તેથી જ વિષ્ણુ, શિવ, દેવી, ગણેશ, સૂર્ય અને અનંત સ્વરૂપો દ્વારા પરમાત્મા આપની લીલા રચે છે. આ બધાનું વર્ણન મહર્ષિ વ્યાસે પુરાણોમાં કર્યું છે. તત્વથી જોઈએ તો બધા એકરૂપ છે. કોઈ ઈશ્વરને નાના કે મોટા ન ગણવું અને કોઈની નિંદા ન કરવી. વ્યાસજીએ પુરાણોની રચના તે માટે કરી છે કે ભક્તને પોતાના ઈશ્વરમાં દ્રઢ વિશ્વાસ થાય અને નિષ્ઠાભક્તિ દ્વારા પોતાનું કલ્યાણ કરી શકે. મનુષ્ય જન્મ દુર્લભ છે, તેથી સંસારિક કર્મો કરતાં પણ મનને હંમેશા ઈષ્ટદેવમાં જોડેલું રાખવું જોઈએ. જપ, ધ્યાન, ભક્તિ અને સત્કર્મોથી મનુષ્ય મોક્ષ માર્ગે આગળ વધી શકે છે. પોતાનું જીવન સફળ બનાવવા અને મોક્ષ પ્રાપ્ત કરવા માટે હંમેશા પરમાત્માની ભક્તિ કરવી જોઈએ. શ્રી ગણેશ એટલે ગણપતિ, જે પ્રથમ પૂજ્ય પરમાત્મા છે. કોઈ પણ ધાર્મિક કાર્ય કે દેવ પૂજા કરતા પહેલા પ્રથમ શ્રી ગણેશનું પૂજન કરવું જરૂરી છે. શ્રી ગણેશજીની પૂજા વગર કરવામાં આવેલ કાર્ય અધૂરું રહે છે.
હવે શ્રી ગણેશ મહાપુરાણનું મહાત્મ્ય સાંભળો. અવંતી નગરીમાં સત્યપ્રિય નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે ચાર વેદો અને પુરાણો કંઠસ્થ જાણતો અને કર્મકાંડમાં નિપુણ હતો. તે ધર્મનિષ્ઠ, સાત્વિક અને નગરશેઠનો પુરોહિત હતો. નગરશેઠ વારંવાર શુભ પ્રસંગો માટે તેને બોલાવતા, જેમ કે દેવસ્થાપના, હવન, વ્રત અને યજ્ઞ કાર્ય. તે પ્રભુ કૃપાથી સારું જીવન વિતાવતો હતો. સત્યપ્રિયની પત્ની સુલતા પણ ધાર્મિક, પ્રતિવ્રતા અને સરળ સ્વભાવની હતી. તે પ્રભુમાં શ્રદ્ધા રાખનારી અને ગુણવંતી સ્ત્રી હતી. તેમને રેવતી નામની એક પુત્રી હતી. બ્રાહ્મણ દંપતીએ પુત્રીને ઉત્તમ સંસ્કારો આપીને ઉછેરી હતી. રેવતી ગ્રહકાર્યોમાં નિપુણ, ચંચળ, ધાર્મિક અને સદાચારવતી હતી. તે માતા પિતાની લાડકી હતી. લગ્નલાયક ઉંમર થતાં સત્યપ્રિયને પુત્રીના લગ્નની ચિંતા થવા લાગી અને તેણે યોગ્ય વરના શોધ શરૂ કરી, પણ કોઈ યોગ્ય વર મળતો નહોતો. એકવાર અવંતી નગરીના રાજાએ લોકહિત માટે મોટા યજ્ઞનું આયોજન કર્યું. તેમાં શહેરના તમામ વિદ્વાન બ્રાહ્મણોને આમંત્રિત કરવામાં આવ્યા. સત્યપ્રિય બ્રાહ્મણને પણ આમંત્રણ મળ્યું. આજુબાજુના નગરોના વિદ્વાન બ્રાહ્મણોને પણ આમંત્રણ અપાયું. આ યજ્ઞ એક મહિનો સુધી ચાલવાનો હતો. રાજા દરરોજ બ્રાહ્મણોને ભોજન અને દક્ષિણા આપતા હતા. આ યજ્ઞમાં રાજપુરોહિતનો ભાણેજ નારાયણ બાજુના નગરમાંથી આવ્યો હતો. તે દેખાવે સુંદર અને વિદ્વાન હતો અને વેદની રચનાઓ સુંદર રીતે ગાતો. સત્યપ્રિય બ્રાહ્મણને આ યુવક ગમી ગયો. તેણે નારાયણ સાથે પરિચય વધાર્યો અને તેના વિશે વધુ માહિતી મેળવી. પરિચય વધતા તેઓ સાથે યજ્ઞમાં બેસતા અને ભોજન કરતા. ધીરે ધીરે સત્યપ્રિય બ્રાહ્મણે નારાયણના પરિવાર વિશે પૂછપરછ કરી. ત્યારે જાણવા મળ્યું કે નારાયણ એક ગરીબ બ્રાહ્મણ પરિવારનો દીકરો હતો. તેના પિતા દેવલોક પામ્યા હતા. માતા અને દીકરો તેમ તેમ જીવનનો નિર્વાહ કરતા હતા. તે સ્વભાવથી નમ્ર, સાદા અને ગુણવંતી વ્યક્તિ હતો. અવંતી નગરીમાં જેટલા ધર્મકાર્યો થતા તેના નગરમાં એવા ઓછા થતા હતા. સત્યપ્રિય બ્રાહ્મણને લાગ્યું કે નારાયણ તેની પુત્રી રેવતી માટે યોગ્ય વર છે. એક દિવસ બપોરે ભોજન પછી જ્યારે બધા વિશ્રામ કરી રહ્યા હતા, ત્યારે સત્યપ્રિય બ્રાહ્મણે નારાયણને પૂછ્યું, નારાયણ, તને લગ્ન કરવાની ઈચ્છા છે? નારાયણે સંકોચ સાથે જવાબ આપ્યો, વિપ્રવર, લગ્ન કરવાની ઈચ્છા કેમ ન હોય, પણ મારા જેવા ગરીબને કોણ પોતાની પુત્રી આપશે? ત્યારે સત્યપ્રિય બ્રાહ્મણે કહ્યું, નારાયણ, મારી એક પુત્રી છે, રેવતી. તે સદાચારી અને સર્વગુણ સંપન્ન છે. જો તને યોગ્ય લાગે તો હું તેને તારી સાથે પરણાવવા ઈચ્છું છું. લગ્ન પછી તું અને તારી માતા મારી સાથે રહો તો મને જમાઈના રૂપમાં પુત્ર મળશે. મારી પત્નીને દીકરીના વિયોગનું દુઃખ પણ નહીં થાય. અવંતી નગરીમાં ઘણા ધર્મકાર્યો થાય છે, તેથી તારો નિર્વાહ સારી રીતે ચાલશે. જો તું મારી સાથે ન રહેવું હોય તો અહીં ધન ભેગું કરી તું તારો ઘર વસાવી શકીશ. તારા મામા રાજપુરોહિત છે, તેથી તને વધુ આવક પણ થશે. તમે આ નગરીમાં સુખી રહી શકશો. જો તું આ પ્રસ્તાવ સ્વીકારતો હોય તો યજ્ઞ પૂર્ણ થયા પછી તારા મામા સાથે વાત કરી તું મારી પુત્રી રેવતી સાથે લગ્ન કરી શકે છે. નારાયણ ખૂબ ખુશ થયો. તેને સત્યપ્રિય બ્રાહ્મણના ઘરમાં રહેવાનો કોઈ વાંધો ન હતો. વળી અહીં મામાની પણ સહાયતા મળી શકે તેમ હતી. તેથી તે પ્રસ્તાવ સ્વીકારી લીધો. એક દિવસ નારાયણ સત્યપ્રિય બ્રાહ્મણનું ઘર અને રેવતીને જોવા આવ્યો. રેવતી તેને ખૂબ ગમી ગઈ. યજ્ઞ પૂર્ણ થતા નારાયણે પોતાના મામા રાજપુરોહિતને આ વાત કહી. રાજપુરોહિતને પણ પોતાની વિધવા બહેન અને ભાણેજ અહીં રહે તે ગમ્યું. ટૂંક સમયમાં રેવતી અને નારાયણના લગ્ન થઈ ગયા. સત્યપ્રિય બ્રાહ્મણનું ઘર મોટું હતું, તેથી બધા સાથે સુખથી રહેવા લાગ્યા. આ રીતે શ્રી ગણેશ મહાપુરાણના ત્રીજા અધ્યાયનો સમાપ્તિ થાય છે. બોલો ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, આપણે શ્રી ગણેશ મહાપુરાણની કથા સાંભળી, જે માત્ર સાંભળવાથી જ ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન થાય છે. તેમના ભક્તોના દુઃખ કષ્ટનો નાશ થાય છે. શ્રી ગણેશજી શુભતા અને મંગલતાના પ્રતીક છે. તેમની પૂજા અને કથા શ્રવણથી જીવનમાં શુભતા અને સમૃદ્ધિ આવે છે. ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે. ચતુર્થીના દિવસે શ્રી ગણેશ કથા સાંભળવાનો મહિમા અપરંપાર છે. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટમાં જય શ્રી ગણેશ લખો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો, જેથી નવા ધાર્મિક વિડિયો જોવા મળી શકે. ફરી મળશું નવી ધાર્મિક કથા સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.